Morbi માં બેંક લોન રિકવરી ટીમ પર હુમલો થયો. હુમલાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. મહિલા સહિત દસ લોકો સામે ફરિયાદ થઈ છે. લોન રિકવરીની કાર્યવાહી માટે ફેન્સિંગ કર્યું હતું. આ ફેન્સિંગ દૂર કરવા માટે બબાલ પણ થઈ. આરોપીઓએ લાકડી સહિતના હથિયારથી હુમલો કર્યો હતો. આ તસવીરો તમે જોઈ શકો છો. મહિલા સહિત દસ લોકો સામે ફરિયાદ, રિકવરીની કાર્યવાહી માટે ફેન્સિંગ કરી દીધું હતું અને હુમલાના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા. તો બેંક લોનની રિકવરી માટેની જે ટીમ હતી તેના પર હુમલો કરવામાં આવ્યો. મહિલા સહિત દસ લોકો સામે ફરિયાદ થઈ છે. લોન રિકવરીની કાર્યવાહી માટે ફેન્સિંગ કર્યું હતું. ફેન્સિંગ દૂર કરવાના માટે આ બવાલ થઈ. વધુ માહિતી મેળવીએ, Morbi થી સંવાદદાતા ATUL JOSHI જોડાયા છે. અતુલ, આખો આ મામલો શું હતો? કેટલી રકમની રિકવરી હતી?
જી પંકજ, ચોક્કસથી જણાવી દઉં, વાંકાનેર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચોરી અને મારામારીની ઘટનાઓ જે તે સરેઆમ બની ગઈ છે. ત્યારે આજે ફરી જે વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તાર છે ત્યાં સોસાયટીમાં જે બેંકના લોન રિકવરી ઓફિસર છે તેની ટીમ પર હુમલો થયો હતો, જેમાં લોન રિકવરીની કાર્યવાહી માટે જે ફેન્સિંગ કરેલ હતી, જે જીવન કોમર્શિયલ બેંકના જે લોન રિકવરીના ઓફિસર હતા તેમના દ્વારા કરવામાં આવી હતી અને કોર્ટ હુકમની જે કહી શકાય કે મનાઈ બાદ જે ફેન્સિંગ છે તે મામલતદાર સહિતના લોકો દ્વારા દૂર કરવામાં આવી રહી હતી, ત્યારે ત્યાં હાજર જે દસ લોકો છે તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને જે લોન રિકવરી ઓફિસર છે આબિદ ભારમાલ તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે હાલ બનાવની નોંધ કરી ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ હાથ ધરી છે. પંકજ.
જી અતુલ, આભાર માહિતી આપવા માટે.